આવી રીતે તમે લોકો જોઈ શકો છો, જ્યાં સુધી તમારી નજર જાય છે તમને ખૂબ જ કલેક્શન મળી જશે. તમે જોઈ શકો છો, ટોટલી silk saree તમને મળી જવાની છે કે બહુ જ પ્રિટી અને બ્યુટીફુલ વાઇન કલરમાં તમને silk saree મળી જશે. કલર ઓપ્શન બહુ જ ફાઇન છે, બીજા કલર ઓપ્શન પણ તમને આમાં મળી જશે. તો બહુ જ બ્યુટીફુલ કલર, યલો કલરમાં તમને ટોટલી આ સાડી મળી જવાની છે. સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો ફરીથી એકવાર તમારું સ્વાગત છે કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં. તો દરેક વારની જેમ ફરીથી એકવાર હું તમારી માટે સિલ્ક સાડીના કલેક્શન લઈને આવી ગઈ છું. તો વિડીયોને સ્કીપ નહીં કરતા, સ્ટાર્ટિંગ ટુ એન્ડ તક તમે આખી વીડિયો જોજો અને થ્રુ આઉટ the video જો તમને કોઈ પણ કલેક્શન સારું લાગે છે તો તમે સ્ક્રીનશોટ લઈને નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર તમને મળી જશે, ત્યાં તમે અમને ડિરેક્ટલી શેર કરી શકો છો અને બધી ડિટેલિંગ તમને સાડીને લગતી ત્યાંથી મળી જશે. તો મિત્રો, જેમ કે તમે બધા જાણો છો કે કેસરિયા ટેક્સટાઇલ કંપની એ ગુજરાત સુરતની સૌથી બિગેસ્ટ મેન્યુફેક્ચરિંગ કંપની છે અને હરેક વાર જ્યારે અમે તમારી માટે વીડિયો લઈને આવીએ છીએ તો કંઈક ને કંઈક નવું અને કંઈક ને કંઈક વેરાયટીમાં નવા જ કલેક્શન લઈને આવીએ છીએ. તો વેડિંગ સિઝન પણ છે અને તમે બધા જાણો છો કે silk saree વેડિંગ સિઝનમાં સૌથી વધારે ડિમાન્ડમાં હોય છે. તો સ્ટાર્ટ કરીએ આપણે આપણા ફર્સ્ટ સાડીથી. તમે જોઈ શકો છો, ટોટલી silk saree તમને મળી જવાની છે. કલર ઓપ્શન બહુ પ્રીટી છે. આફ્ટર વિયરિંગ તમને એક રોયલ લુક મળી જશે. ડિટેલિંગની મેં વાત કરું તો તમે લોકો જોઈ શકો છો, ગોલ્ડન ઝરીનું વર્ક તમને આવી રીતે મળી જશે પલ્લુમાં અને ટોટલી સાડીમાં તમને ગોલ્ડન ઝરીના ડિઝાઇન્સ ફ્લાવર પ્રિન્ટમાં મળી જશે. સ્ટાર્ટિંગ પ્રાઇસ પ્રાઇસની અગર જો મેં વાત કરું તો માત્ર સાતસો રૂપિયાથી તમને સ્ટાર્ટિંગ પ્રાઇસ અમારા ત્યાં સિલ્ક સાડીમાં મળી જશે. સેકન્ડ આપણે આગળ વધીએ તો તમે લોકો જોઈ શકો છો કે બહુ જ પ્રિટી અને બ્યુટીફુલ વાઇન કલરમાં તમને silk saree મળી જશે. કલર ઓપ્શન બહુ જ ફાઇન છે, બીજા કલર ઓપ્શન પણ તમને આમાં મળી જશે. બોર્ડરની આપણે વાત કરીએ પલ્લુની તો તમે લોકો જોઈ શકો છો, ટોટલી ગોલ્ડન ઝરીનું તમને વર્ક મળી જવાનું છે અને ટસલ્સ, જેમ કે તમે બધા જાણો છો, ટસલ આજકાલ ખૂબ જ ટ્રેન્ડિંગમાં અને ડિમાન્ડમાં છે. પ્રાઇસ તમને મેં કહી દીધી છે. ઇવન તમને હાઈ રેન્જમાં પ્રાઇસ જોઈએ સિલ્ક સાડીમાં તો એ પણ તમને મળી જશે. થર્ડ આપણે આગળ વધીએ તો તમે જોઈ શકો છો ગ્રીન કલર, એટલે કે વેડિંગ સિઝન એ તો ગ્રીન કલર એ સૌથી વધારે ડિમાન્ડમાં હોય છે. તો ગ્રીન કલરમાં ટોટલી તમને silk saree મળી જશે. સિરોસ્કીનું વર્ક તમે લોકો જોઈ શકો છો, સ્ટાર્ટિંગ ટુ એન્ડ તમને ટોટલી સિરોસ્કી વર્ક મળી જશે. તો જસ્ટ તમારે શું કરવું છે, ઇવન તમને કોઈ કલેક્શન સારા લાગે છે તો તમારે સ્ક્રીનશોટ લેવાનું છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને નંબર શો થઈ જશે, ત્યાંથી તમે અમને ડિરેક્ટલી વોટ્સએપ કરી શકો છો, ત્યાંથી તમને પીડીએફ પ્રોવાઈડ કરી દેવામાં આવશે અને તમારું સિલેક્શન તમે ઇઝીલી કરી શકો છો. નેક્સ્ટ આપણે આગળ વધીએ, જો તમારા ઘરમાં લગ્ન પ્રસંગ હોય, કોઈ એજેડ હોય તો એમના અકોર્ડિંગ તમને આ સાડી ખૂબ જ સરસ મળી જવાની છે. કલર તમે જોઈ શકો છો, રેડ અને ક્રીમ કલરના કોમ્બિનેશનમાં મળી જશે. સ્ટાર્ટિંગ ટુ એન્ડમાં જે બોર્ડર છે ટોટલી તમને રેડ કલરમાં મળી જશે. ટોટલી વિવિંગનું વર્ક તમને આવી રીતે જોવા મળી જશે સિલ્ક સાડીમાં.
ઇવન તમે તમારું બિઝનેસ સ્ટાર્ટઅપ કરવા માંગો છો તો અમારા ત્યાં, જેમ મેં તમને પહેલાં કીધું કે we are manufacturer, તો અમારા ત્યાં તમને સિંગલ પીસ નહીં મળશે, તમને સેટ ટુ સેટ આવી રીતે બધા પીસીસ પરચેસ કરવાના રહેશે. સેટની મેં વાત વાત કરું તો ત્રણથી ચાર પીસના થઈ ગયા, છ થી આઠ પીસના થઈ ગયા, એવી રીતે સેટ ટુ સેટ તમને પરચેસિંગ તમે કરી શકો છો. નેક્સ્ટ આપણે આગળ વધીએ તો બહુ જ બ્યુટીફુલ કલર, યલો કલરમાં તમને ટોટલી આ સાડી મળી જવાની છે. કલર ઓપ્શન તમને બધા જ કલેક્શનમાં ને બધા જ સાડીમાં મળી જશે. સિરોસ્કી વર્ક આમાં પણ તમે જોઈ શકો છો, સ્ટાર્ટિંગ ટુ એન્ડ તમને સિરોસ્કી વર્ક વર્ક મળી જશે અને ગોલ્ડન ઝરીના બૂટા ટાઈપમાં તમને કન્સેપ્ટ મળી જશે. તમને યલો કલર જોઈએ, રેડ કલર જોઈએ, ગાજરી કલર જોઈએ તો બધા જ કલર ઓપ્શન તમને એક જ શોપ, એક જ ફેક્ટરીમાં મળી જશે. તમે તમારું બિઝનેસ સ્ટાર્ટઅપ કરવા માંગો છો તો તમારે કંઈ નથી કરવું, પંદરથી વીસ હજારનું તમારું પાર્સલ હોવું જોઈએ. બીજું, તમને વિડીયો કોલની સુવિધા પણ અમારા ત્યાં મળી જશે. ઇવન તમે લોકો વિઝિટ નથી કરી શકતા તો તમે અમારા ફેક્ટરી આઉટલેટમાં આવી શકો છો, વિઝિટ કરી શકો છો અને સીઓડીના દ્વારા તમે ઘર બેઠા બેઠા આવા બ્યુટીફુલ કલેક્શન મંગાવી શકો છો. નેક્સ્ટ અગર જો મેં આપણે વાત કરીએ તો તમે લોકો જોઈ શકો છો, બહુ જ બ્યુટીફુલ કલર કોમ્બિનેશનમાં તમને નેક્સ્ટ silk saree મળી જશે. સિરોસ્કીનું વર્ક છે પલ્લુમાં, ગોલ્ડન તમને ઝરીનું વર્ક મળી જશે અને ટસલ્સ પણ તમને મળી જશે. ટસલ્સ જેમ મેં તમને સ્ટાર્ટિંગમાં જ કીધું કે આજકાલ બહુ જ જ્યાદા ડિમાન્ડમાં અને ટ્રેન્ડિંગમાં છે ને વેડિંગ સિઝન પણ છે, તો તમને કોઈને દેવું છે, લેવું છે, કોઈને ગિફ્ટ કરવું છે તો ટોટલી કલેક્શન અમારા ત્યાં મળી જશે. આવી રીતે તમે લોકો જોઈ શકો છો, જ્યાં સુધી તમારી નજર જાય છે તમને ખૂબ જ કલેક્શન મળી જશે, વેરાયટીઝ મળી જશે, યુનિક યુનિક તમને બધા કલેક્શન એક જ ફેક્ટરી આઉટલેટમાં મળી જશે. તો વધારે તમારે કંઈ નથી કરવું, ડિસ્ક્રિપ્શનમાં તમને નંબર મળી જશે, ત્યાંથી તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો. અને હજુ સુધી તમે અમારા ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરી લો, તાકી જો અમારી નેક્સ્ટ વિડીયો છે તમારા સુધી જરૂર પહોંચે. Do like, comment, share our channel. Thank you so much.
Sari kurti या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।